હા, ધોઈ નાખવાના.
અમારે પોણી નગરપાલિકાનું ફૂલ આવે છે, સોરેને જ આયા.
ના
એટલે આ માતાની મસ્કરી કરો છો તમે?
મસ્કરી નહીં કરતા ભુવાજી, આ જે છે એ કહો તમે. ધોવાની ધોવાની વાત આ સાડા ત્રણ તોલો નો દોરો છે.
હવે તમે હાજર નહીં છો. તમે આ ગરીબ નો મારી નાખ્યા છે, બબે બબે લાખ રૂપિયા લઈને તમારા ભૂખા કાઢી નાખવાના છે.
બસ વેટાડો વેટાડો વેટાડો.
પણ હું તો ભુવાજી હબળો, હું પાંચસો રૂપિયાનો માલિક છું.
આ અચકો છે,
ઓયને વેટાડો, ઓયને વેટાડો.
બચકો છે.
બસ ઓયને પેલા ફેરે પેલા ફેરે પેલું કરીને ગયા હોય, ઓયને વેટાડો.
હું તો જો
મારે તો અડાય જ નહીં.
ના ના, ઓયને વેટાડો. પકડો કે લે, મને પકડો.
તો આ છોકરાનો માતા આવે, એ છોકરો બોલે બધું ફટોફટ, પછી તમારા બે લાખ રૂપિયાનું કરીએ, બરોબર?
હા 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 બરોબર.
પણ આ છોકરાના મોઢે માતા આપી જુઓ, માતા એકદમ ફટોફટ આપી જુઓ.
હા હા હા
દેવ છે, ખબર પડે દુઃખ
હા
માતા તો આવી જાય.
શું છે?
દેવ તો પહેલેથી કીધેલું છે.
અરે માતા આવે પછી મોન છો ને.
હા, પછી મોન છે.
હે હા બસ
હા, પછી પૈસાની વાત,
દેવ તો
તાર.
બરોબર ને? આ છોકરાને લાવો તાણ.
હા
છોકરાને દુઃખ શું છે ખબર પડે
હા હા, છોકરાને દુઃખની ખબર પડે ને.
સારું, છોકરા બે જાય.
વધારો છે.
છે?
હા, બધા આવી ગયો.
હે
હા છે, વધાવો.
બેહારો છોકરા.
તો બે હજાર છોકરા બે હમણાં. હળો ગા ભાઈ, વેગડી પાવળિયો ગા.
નાખજે ભુવાજી, નાખો બેન નાખો.
માસું માસું આવશે એ તો.
આવશે ને.
ઓવે વગાડો.
હવે તાણ હું રેકડી એક કરી.
રેકડી કરો તાણ.
એ આવો આવો મારી ફાઇનાન્સ ની દેવી આવો. આગળના પેલા હપ્તા તો બધા ભરાઈ ગયા છે, પણ એક આજે કદાચ પેનલ્ટી બાકી હશે તો ડેરું આવો, અમારા બિઝનેસ નું ડેરું આવો.
આય આય.
બચકું બચકું આવી લ્યા.
એ અચકું બચકું.
એમાં હે
હા,
બોલ માં બોલ, મારી માવડી બોલ.
અલ્યા તારી કડવા.
તારે આજ આવી છે, લાભ કરીને જવાનું છે.
હા
બોલ
બચકું બચકું
કેમ ઈકન આબુ પડી?
બચકું બચકું આવી લ્યા.
આચકું બચકું આવી ચોથી હોય તો ભુવાનું બહાર દેવ છે.
મો મો એમ કોક અચકું બચકું હોય ધૂણવા આવ્યું, બરોબર?
હા, બરોબર.
આ અચકું બચકું આ છોકરાને ધૂણવા આવ્યું, બરોબર? તો આરે અચકું ના બચકું બે ભેગા થયા હે તો બચકું હોય હે ને અચકું હોય હે.
ખમા ભાઈ, ખમા ખમા.
તો બે ડેરા છે એના પાન. અરે અચકું હોય મિલીને ગયા તા, બચકું ઈયન પાન રાખ્યું.
એટલે વસ્તુ લઈ ગયા.
ઘડીક અરે અચકું બચકું આ ધૂણાડે હે ને ઘડીક હોય ધૂણાડે હે. બચકું હોય ને પાન અચકું હોય ને પાન, મારા ખ્યાલથી તો છે તો આ બહુ જ દાંત વાળો, મને તો એવું જ લાગે.
હા, તો એટલે બે લાખ.
એનું કોઈ તમને પરિણામ ખબર નથી.
તો
હું તમને આજ કહું કાકા, આ જે ભુવા પેલી ફેર આયા હતા ને
હા હા,
હા,
એ તમને લૂંટવા હારું કરીને મને હડિયમ લીધો છે.
એવું છે એમ.
એવું એમ.
હા,
એટલે ચોખાને મેં એડીએમ લીધા ભાઈ તને.
હરિયમ લીધો મને.
હા
એવું એમ?
પછી આ બે જણા વાતો કરતા હતા
હા
હા
કે આ ચેતન કાકાને ફસાવો
શું વાતો કરી હતી?
હા
હા
કે એક ડેરું હોય આગળ મિલીને જો
હા
હા
એટલે કે આપણે રૂપિયા હેડે આવશે
હા
હા
એમ કરીને અરે જ્યાં
હા
હમ
ત્યારથી આ ગોટો ઘરમાં પેઠો છે કાકા.
એવું એમ?
સાચી વાત છે.
હે કડવાજી, તમને શું લાગે છે?
હા હા બોલો. મને એ આ કે બોલે તો બરોબર જ લાગે છે.
હા
આ તો શું કે એના કમાણી માટેનો છે બધું.
કોઈ નઈ, આપડે થોડા
એટલે ભાઈ અમારે શાની કમાણી?
અમે આજના દાડાથી કમાણી કરી જ નથી, બધાનું ચોખ્ખું જ કર્યું છે,
કોઈ કમાણી લીધી જ નહીં.
સારું, ઈ તો હમણાં ખબર પડશે પાટ ઉપર.
હા, એટલે તમે બધાનું ચોખ્ખું જ કરો છો,
હા
ચોખ્ખું જ કરો છો.
એટલે પૈસા બાબતનું ચોખ્ખું કરો. આમ તો પેલું તો બધું ઊભું ઊભું જ રહે.
ના રૂપિયા કોઈ ના ના લે, આ એના પ્રેમથી મનથી આલી બે પાંચ હજાર ઈ લઈ રે બાકી.
ના, હા તે રૂપિયા કોઈને નહીં લેતા અમે.
એ તો અભી હાલ હમણાં બધી ખબર
અને જ્યાં ખર્ચો
એ તો હમણાં પા-
પડી જાય.
થાય તો હવે હાલવા પડે ને હવે આટલેથી ભાડા ના એ તો એ તો લેવા જ પડે ને વ્યવહારમાં તો.
હા
એ તો હમણાં તમને ભાડાના ને ભાડાના બધા મળી જાય.
બરોબર, તમને અમને હમણાં ખબર પડી જાય પાટ ઉપર. બરોબર, અમારા છોકરાને અચકું ધૂણવા આવ્યું, તમને બચકું ધૂણવા આવ્યું, તો અચકું બચકું પેલા તમને ધૂણવા આવ્યું,
હા,
અને મારું દેવ તો મને આવવાનું જ છે કે
પાછું હોય તો હોય ક્યાંથી આવ્યું અચકું બચકું?
એ તો બહુ એ ઉભા દેરા.
હે, આ ડેરું તમારું ડેરું આ છોકરાને ક્યાંથી આવ્યું અચકું બચકું?
હા, એ તો હમણાં
હવે તારે હું પૂછું,
હે,
બધું ખબર પડી જાય હમણાં.
અને છોકરાનો ન્યાય
ઉભો કરો
એટલે મારા ખ્યાલથી જો
લાવો કોક
પાવળિયા વગર દાબીન આવે માતા હમણે.
લાવો તો માતા બરોબર.
હા, આચકું બચકું નામ લે છે કે બીજું દેવડું છે મારું બેટો આપણે મારશે હજી.
એ બોલમાં.
મેલ લે તું મેલ, બધી ખબર છે.
હા,
કેટલા
હા બોલ.
એ
ભાગ પાડવાના કીધા તા પૈસાના
શેના ભાગમાં? પૈસાના તમારે બે ભાગ પડે છે, કોઈ બીજા તો આવતા નહીં.
હા
મારા પાસે લેવાના હતા ને.
તારા પાસે તો જ્યાં
તમે કીધું તું ને કે તારા કાકા કે તું ગોઠતો નહીં, ઓમ નાટક કરજે ઓમ નાટક કરજે,
એ તો કીધું તો ખાલી ભાડાના મને હલાવજો પ્રેમથી. એ દાડે કહેતા હતા પૈસા નહીં અમારા પાસે, બીજા અમારે.
એટલે હું હા તો આ બધા નાટક હતા મારા એક જાત.
અને જે વસ્તુ લાવી તો ધૂપ ધુવાડાનો એના બીજા બીજા પૈસા માંગે.
એના પૈસા બીજા ચિયા માજ્યા અમે.
મને કોઈ અચકું બચકું નહીં, આ તમને પકડવા સારું કરીને જ બોલાયા હતા સ્પેશિયલ.
હમ
હે
એવું છે
હા
અચકું બચકું નથી એમ?
મારા બેટા હવે મારે આપણને તો હવે.
ના, તો આનો કોઈ રસ્તો કાઢો યાર, કોક કોક રસ્તો કાઢો.
હે
આ વન કને તેડાયું છે
આ મહેમાન શીખે ચિયા ગોમના છે?
એ તો હમણાં ખબર પડશે, જે હોય પાટ ઉપર આવશે એટલે.
હે
હા, ચાલુ રાખો તમે, દેખા જાય.
એમ કો કરવા જઈએ, આ બે જણા ફોનમાં કસૂર કસૂર કરે રહ્યા, બરોબર?
હા. હમ મન તો દેખાય જ છે ચોખ્ખું જ બધું.
તમને કોઈ લાવી ચોખ્ખું દેખાય ને છે તો મારા છે.
હા
અરે
હા, લૂંટણીયા છે, ભુવા નહીં.
સાચી વાત ને?
હા, લૂંટવાના ધંધા જ છે, એટલે ભુવા નહીં આ.
તો આપણે હવે ચેતનસિંહ ને હજમાવા પડશે ને,
હા, એને સમજાવવા ને એને સમજાઈ નાખાવે.
તો પેલા આપણે એનો અખતરો કરી લઈએ વખત, બરોબર?
હા હા હા, થઈ ગયું.
આ તો આપણે પાકું થઈ ગયું, પાકું પાકું ને પાકું, બરોબર?
હા, એ તો પાકું થઈ ગયું. હા
કે આરે જો હોનાના દોરા છે ગળામાં પહેરવા, જો બે બે ના ગળામાં દોરા પહેરવા છે, એટલે આ પાકું થઈ ગયું છે.
હા. હમ થઈ ગયું.
તો જો આપણે આ બે જણો અખતરો કરી લો, બરોબર? પાટ ઉપર જ કરવો હોય. પાવડે ધૂણે, પાવડે ધૂણે, આવે આપણે છોકરાને તો હવે મન તો ના લાગે રેડી, આપણે તમારે જ કરવાનું.
બરોબર.
કોઈ કોઈ ટાઈમ તો નીકળ્યા છે.
આપણે તો આમ ચોખ્ખી રેડી થઈ જાય, એના પૈસા પૈસા ને એમની જ કોમ થઈ જાય બધું આપડે.
મને ખબર તમે રૂપિયા નહીં લેતા, ત્યારે તો તમારું આટલું સત છે.
હા,
તમે આટલો પૈસા પૈસા લેતા નહીં ત્યારે તમારા માતા સાક્ષાત હાજર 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 છે. હવે આપણે આ બે નો લોડો કરવો, બરોબર?
દોડો તો કરવો જ પડશે. હા, દોડો તો કરી જ ના હોય.
પાટ ઉપર હું પાટ ઉપર જ ધ્યાન વધાવો ના ખાઈ ને પેલા પણ રેગડી ગવરાવો ને પછી ખબર પડે, બરોબર ને?
હા, ત્યારે ભુવા છે કે સત્સંગ કરે કમાવા માટે?
હા, એ શું કરે? જો એવા હશે તો તમારે શું ડેરું હોય હીરા કઈ હાલ, તમારે પણ શું ડેરું હોય તો આપણે મન જોઈએ, નકર નહીં માનો, બરોબર ને?
હા હા, બરોબર, સાચી વાત. હા, સાચી વાત. હા, નહીં માનવાનું, બરોબર, સાચી વાત તમારી.
સારું, તો તમે રેગડી ગાઈ ને વાઈન પાઈન કયું ડેરું હે તમે અમને કઈ આલો તો અમન મનાય, બરોબર?
હમ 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 હમ
એ બાવળિયા વગાડે ભાઈ.
નાખજે, કલમ નાખો.
તો અમે તમને માનો કે તમારે અચકુ બચકુ હાસુ, નકર તમારે અચકુ બચકુ
અરે બતાવો છે.
જે હાચું હોય કેજો પાછા.
હા હા,
એ માં મારી મારી મારા મોઢે ખોટું ના બોલાશે. અને હોય ને ચૌદ વર્ષ પેલા એ પ્રાઇવેટ ડેરું હતું, એનું નામ ધમકુડી હતું. હતું કે નહીં? ચૌદ વર્ષ પેલાની વાત છે.
ચૌદ વર્ષ પેલા જમકુડી હતું.
ક્યાંથી આવી છે એ બધી?
હા,
હા
અને હજી હજી એક છે,
અને મારો ચમ છો તમે?
હજી એક છે.
હા, બીજું હોય તો કહેજો.
હા, અઢાર વર્ષ પછી તેડીને લાયું, એનો માર ફઈ કરીને કેવરોય છે, ફઈ તરીકે ઓળખો છે. અત્યારે ઘેર દીવાબત્તી ચાલુ છે બે ટેમ, અને અધરા અધૂર તમારા ચોવીસ કલાક તમારો પડદાય બને તમારા ચેડે હોય છે, હોય છે કે નહીં?
આ બધું આ બધું તો નહીં આવે છે, તો ખોટી નહીં પડતી.
આ સાચી વાત છે,
હા,
શું?
સાચી વાત છે.
આ પાવડીઓ ને ભુવજી ને શું છે બધું?
એટલે સાચી વાત મન કહો ખાલી,
ના, મારે આ તો બધી ખોટી વાત છે યાર.
આ ખોટી વાત છે ને?
હા,
વેટાડો એક, વેટાડો એક, મારા ઓળશે વેટાડો.
ફઈ નહીં, ફઈ.
શાંતિ રાખ, હજી પાછું હજી બધું.
અચ્છા, મારો તમે
આ બધું તમે ચોઈ લાયા નવું નવું?
શું નવું નવું?
આ ડેરા ચોઈ લાયા બધા નવા નવા?
તો દેરા હોય તો દેરા કા કે
ચોથી લાયા પણ
પણ આ ડેરા તો વાઈન પાન છે જ નહીં. હું આટલા કેટલા વર્ષથી વાઈન મારા ઘેર આવે આર્યા.
વાયન ધૂણા વાન કરે હાલ બધું અત્યારે એનો ફેસલો કરો.
જો
માર નહીં ધોનું.
કેમ?
હવે
આવા નાટક મારો કોકને કોકના ઘરે આવીને
આ તમારા આ તમારે કમાવાની પોલિસી છે બધી યાર.
જો
આમાં કોઈ કમાવાની પોલિસી નહીં.
વાત કરું, તમને છે ને સારું બોલાયા હતા ખબર છે?
હા હા,
હે, વાત એમ હતી કે તમે પેલા ફેરે આયા હતા, આ ચેતનસિંહ ના ઘરમાં દાંત વાળી ગયા તમે.
હોય અમે કોઈ દાંત નહીં વાળે.
મારી વાત સાંભળો, આ તમારી અસલિયત પકડવા સારું કરી ને અરે અમારા કડવોજી રહ્યા ને એ ભુવાજી છે, એને અમે ખાલી સાઈડમાં બેહાર્યા હતા સોના મોના.
હા હા,
આ તમે શું કરો છો શું નહીં કરતા જાણવા, બરોબર?
અને અમે શું ખોટું કર્યું તમારે? હા
તમારી અસલિયત તમને ખબર કડવાજીએ કીધું, ખબર પડી ગઈ, બરોબર?
હા,
તમે છો તો જુઠ્ઠા જ.
અને અમે શેના જુઠ્ઠા?
જૂઠા જ છો તમારે, તમારે જૂઠા, તમારી જાડી જૂઠી, તમે જૂઠા, તમારું અચકું બચકું
અમે કોઈ જૂઠા નહીં, અમે કોઈ જૂઠા નહીં.
એ બધી જૂઠું.
જૂઠું.
જાડીને નાખો બધું ખેદન મેદન થઈ જાય
આ તો બધા મસ્ત લઈ જવાની વાત છે.
હા
પાછું.
આ તમારા ગળામાં દોરા રહ્યા ને
ભુવાજી હારા બાલજી ખરાબ છે પાછા, ઓછામાં ઓછી પોતરી કે ચાળી બધા હેડ હોય.
હા હા.
જાડી ની જાડી શું કરશે?
હા, ઓથી મોડીને ડેડલોલ મેથોણ સિદ્ધપુર બધી આજુબાજુ બધી જાડીની જ માતા હેડે બધા.
હમ કોઈ જાડી નું કશું નહીં આવે. અમારા કડવાજી આગળ જાડી કોઈ નહીં આવે.
હા તો બોલાવો તમારે કડવાજી માતા.
કડવાજી તો માતા હાજરો હાજર છે. આ તો તમારું અમે અસલિયત હોય
હા
ના ના, લાવજો કરવા છે માતા.
આ તમારો.
માતા આવશે ને તો તમે સેપાટે કાઢી જાઓ,
અને ની ઘાટ હવે બેહી રહ્યા.
હા, બોલાવો તમારા
હા
સમજ્યા ને?
ભાઈને.
હા, ના ના, અમારે લાંબી છે, કડવાજી માતા લાંબી
હમ
હા, કડવાજી માતા કરો.
હોય. આવો તમે. હા તો
કોઈ નહીં તો કડવાજી માતા અમે લાવશો, શાંતિ રાખો.
હા
પણ તમારું તો અમારે હોય સોગવડ થઈ ગઈ છે,
થઈ જાય.
હા
હા,
બરોબર? આ તમે હોનાના દોરા પહેર્યા ગળામાં, આ બધાને લૂંટી લૂંટી.
કને પહેર્યા?
અને અમારા આ ભુવાજી રહ્યા છે કાલી માળા ગળામાં, કોઈ દાડો
હા,
આપડે તો માણસ જોઈએ ને, આપડે કોઈનો પૈસા લેતા જ નહીં.
રૂપિયો કોઈ પણ લેતા નહીં.
અને આ તો ઈવને કરાવી છે ભલે તો
પણ ત્યાંથી આવે? તમે ભુવાપણી કરવા જાઓ તો તમે ત્યાંથી આવે દોરાઓ? આટલા બધા દોરા ક્યાંથી લાવો તમે?
જેમ
આ ભુવાપણી કરવા છે દોરા ક્યાંથી લાવો?
આ તો મજૂરી કરીને લાયા દુરા.
મજૂરી ખેતરમાં ચારા વાળતે વાળતે આવે યાર, પાણી વાળેલો અત્યારમાં વાત કરો છો.
એટલે અમે આખી જિંદગી મજૂરી કરી જ છે, અમે હજી આજ સુધી દોરા નથી પહેર્યા.
એ તો તમે બચત ના કરો શું કરો?
હે,
હા,
હા, રાત દાડો ડેકલો કોટી કોટી ભેગું કર્યું છે.
કેટલા વીઘા વાવો છો
હા, બારથી વીઘા આવું છે.
તો બારસો વીઘા વાળતા હોય તો
તારા પછી?
હા,
તમે આ ભુવાપણી કરવા ના આવ્યા હોય કોઈ કણ હોય શું નવરા હોય?
આ ટાઈમ નરવા હોય એટલે પછી શું કરો? અમે યાર નરવા બેસી જ રહેતા
લોકો લોકો કરી નાખવાનું.
તમે તો આ લોકોનું કરી કરીને જ દાઢ વાળી હોય, બધું દોરા ને બોરા બધું પહેરી પહેરીને હાથમાં હાથમાં ઘડિયાળો ને હોય.
નહીં. એટલે કર્યા વગર તો મેળ જ ન પડે અત્યારે. હા, સાડા ત્રણ દાડો જિંદગી છે, હવે ના કરો ને તો.
હવે હે સટકવા વાળી
ભગવાને દેશી ઈલાજ તો ના, બીજું
કરવો ને દેશી ઇલાજ.
કરી છે હવે.
દેશી ઈલાજ કરવો જ પડે.
હા
તમે પાટ ઉપર થોડી માતા લાવશો
ના ના, ઈવન ડેરું થયું છે, જોવું છે એમ પેલા
માતા જ આવશે પણ એ સીપટે કાઢી જાય.
હા,
તો કાઢતા કોઈને ખબર પડે.
પછી એવું છે સટકો
હારા કોક ગામો કરીને લાગી છે મને.
જે કરે કરવા દે. તો હવે આટલા દાડા હરામનું જ ખાધું છે અમે.
હે, માર ખાવી પડી હો ભાઈ,
હા, મન તો ખબર જ હતી કે કોક દાડો આનું પરિણામ તો આવવાનું જ છે ખરાબ.
માર ખાવી પડી હો પાછી.
અરે ખાઈ લે, આ બીજું શું?
હા,
તમે દોડતા નહીં, હું નહીં દોડી ગયો તો પાછો.
તમે તો પાછા ભાજેલા છો, હોર રાખજો પાછા.
હવે હેડો હેડો, પેલા ખબર પડી, ચાલુ કરો.
એક પગે ઉડી નહીં ગયો પાછા.
ભીખમા કાકા, હવે આ તમે આ ભુવાને આપણે લઈને આયા છે, બરોબર? તમે આ કડવા કાકાને લઈને આયા, આ મેં લાયા સુમા કાકાને, એ પાવળિયો આયો છે, બરોબર? આ બધાને લાયા છે તો મારા છોકરાને દુઃખ કરવા દૂર લાયા છે. આ તમારે રજટ કરવા મેં નહીં લાયા, બરોબર છે?
બરોબર.
આ તો આ તમે કો કડવા કાકાને કે જે હોય પૂછો કે શું જૂઠું બોલ્યા છે, અરે આપણને ખબર છે, બરોબર? એની તમે વાતો કરો કે શું કહેવા માંગે છે હવે અરે કે દુઃખ દૂર કરી કે ઈ કે નહીં કરી કે, તો આપણે કડવા કાકાને પૂછીએ કે કડવો કાકો દુઃખ દૂર કરતા હોય તો આપણે આ ભુવાને બાધા આપણે છૂટી કરવી છે, બરોબર?
પણ તમારે પેલા બોલવું જોઈએ ને,
એટલે તમે વાત તો કરો.
તો તમારે પેલા બોલવું જોઈએ ને આર્યું.
તમે તો બોલતા જ નહીં.
પણ હું કીધું આ તમે બધા વાત કરી પછી હું વાત કરું શાંતિ સર.
કોઈ
અભી હાલત ફેસલો છે, ટેન્શન ના લો.
હા, તો તમે વાત કરો એની, તમે શું કહેવા માંગે છે એમ. અને હું કહીશ ને તો એમ દોઢું હેડ છે કે આ તમે કેમ વાત એવી કરો છો, ડાયરેક્ટ દાઢી છૂટી કરવાની? એટલે એમ કહે કે નવો ભૂવો લાવ્યો તમે એટલે મારી બધા છૂટી કરવા માંગો છો, એટલે કે રહ્યા એવું, એટલા માટે હું તમને કહું છું.
બરોબર, સાચી વાત છે તમારી.
હવે સમજ્યા ને તમે?
તો તમારા બધા નાટક કરવા તો તો અમન તેડાયા છે લે ભુવાજી, લે બોલો તમે કોક કે.
હા, તમારા મેં ભુવાજીને બોલાવે ભાઈ, અમને બોલાવે છે લેવા તમે.
અમે તમારો અમે તમારો અખતરો કરવા આવ્યા,
શાનો અમારો અખતરો કર્યો તમે?
અખતરો કર્યો.
અને શું કર્યો અખતરો?
હવે અમારા ભુવાજી બેસે
હા
હા, તો તમારે ભુવાજી હાચા હોય તો અમારે આમ જાડી વેણ આલે અને એક વધાવો દોઢ ની કલમ આલે તો હું નાખું વેણ.
ને તમને ખબર પડશે. જો હા હમ હા તો લાવો તો. હા
લો, આઠ કણ નો વેણ હોય તો હું માનું.
સી
સર સર
આઠ કણ છે ને
સી
હોવે.
આઠ જ છે,
તો આ બીજો પોસ્ટ નો વધાવો
સી
પોસે છે,
સર સર
કમ્પ્લીટ છે ને તો ભુવો હાચો તો આવો રા હમણાં હેડો તાણ.
કમ્પ્લીટ પોસે છે.
લડો
હા તો ભુવા અમારે કમ્પ્લીટ જ છે.
હા, હમણાં ખબર પડશે ઈ તો.
લો આવો રામ કા ભુવા.
તો આચું.
આ પાવડિયો આમ કરી હાથમાં આવી દોણા ગણી નાખે આઠ, પછી આ ગણી નાખ્યા પાંચ.
હમ
હમ હા, મેં જોયું.
તમે જોયું તું? જોયું એનું અમે?
આપડે ખાલી આમ નજર નાખો તો ખબર પડી જાય તરત. હા
તો હાસુ શું ને જૂઠું શું તમે બતાવો.
હા, તો બતાવી નાખો હાલ તરત જ.
હા, તો તમે નાખો ગણી, તમે ગણી નાખો જો ના છે.
અમે ગણી ના નાખે, અમે એમ જ નાખી દે સટાસટ.
દેવની મશ્કરી ના કરો, તમે એક ભુવો છો પાછા,
હવે
હારું હારું અડજો, તમે આવજો પાઠ ઉપર.
દોડા કાઢી નાખશે.
હમ
હે પ્રભુ, લાવો હમણાં હમણાં લાવો હોય થોડા નજીક. તમને પેલા હું પણ હોય.
હવે ઓના જે દુઃખ છે ને અચકા બચકાનું, એનું બચકું હાલ કાઢી નાખું, બરોબર?
બરોબર.
એટલે તું અહીંયા સાઈડમાં આવી જાય, તારું દુઃખ બી હાલ દૂર કરી નાખું.
છોકરા હમણાં બે
તું કઈ અચકું બચકું આવે છે?
બચકું હવે એને જાડી મેલ્યું બચકું.
હા, અચકું બચકું આવે છે. તારું બચકું કાઢી નાખું. આ જ બચકું એનું, હવે એનું બચકું આ બેહી ગયું, હવે ના આવે.
ના આવે એમ,
હવે હવે બધું એનું બચકું નહીં આવે.
એવું એમ તો કોઈ નઈ, પાટ ઉપર થોડું ધૂણી અમને કહો તો અમને ખબર પડે.
કશું ભેગું કર્યું કાકા બધું?
છોકરા તો દુઃખ દૂર થઈ ગયું.
આ તો બધું હારા માટે કર્યું છે બેટા.
તમારે
હવે હમણાં હવે પેલા બાબુ હમણાં હમણાં બે બસ
બચકો ચાલુ જ છે, હજી બંધ નહીં થયો.
હવે તમે પગે લાગો, માતાજીના પગે લાગો તમે.
એ બે
જો તમે હમણાં દુઃખ તો સાઈડમાં મેલ્યું, પણ અમને વિશ્વાસ આપતો નહીં, બરોબર?
હમ
એટલે મને તો વિશ્વાસ આવે છે, કેમ કે હું તો મને તો મને ખબર હે, બરોબર?
મને નહીં આવતો વિશ્વાસ.
આ ચેતન કાકાને વિશ્વાસ લાવવા આપડે કોક તો કરવું પડશે કે અહીંયા,
હું તો
હા, કરવું પડશે ને?
હે બરોબર ને?
હા,
તો આપણે આ પાવળીઓ રેગડી ગાવે તો તમે માતા લાવો, બરોબર? ખબર પડે અમને. જો તમારી માતા હશે હશે તો રૂપ બતાવશે, બરોબર ને?
પાવળે રેગડી વગર ને પછી માતા તમે ધોવા બરોબર ને?
બરાબર બાવળે હેડ હવે.
વગર પાવળે રેગડી.
લો, હું વગાડ હેડો આવતી હોય તો કે આવો ને મારી અમારી આબરૂની પનરવની કરનારી દેવી આવો.
બચકા વગર
આપણે શું
અચકા.
પણ આ તો ભૂવો છે, કયો છે ભૂવો?
બોલ માં બોલ.
માતા હવે આ ચલાવીએ તો કોઈ કણ માજી આવી માં.
ઓલે તારા નોમનું શું કોમ છે?
તો આમ
નામ
તારા કોમનું કોમ છે ને?
હા, કોમનું કોમ છે.
ના માં નામ નામ કેવું પડે.
ના ના, નામ તો કેવું પડે.
અચકો બચકો એ બધા પોટલા બોધી દેવાના છે હાલ જ.
હા નામ હા
ના, નામ તો લેવું પડે. હે બાવળિયા, નામ વગર ખબર ના પડે આપણે.
હા હા નામ વગર ખબર ના પડે.
અરે હું ફુવા આવ્યો.
હે ચિયો ભૂવો?
હરતો ભૂવો હે.
હા તો ભુવા ના આયા હોય તો માં ફુવા નાખો એક વેણ નાખો.
હવે હરતો ભૂવો આવ્યો, હરતો ભૂવો આવ્યો, પગે લાગો ચેતનજી, હરતો ભૂવો
હે ફુવા
એટલે અડધો બુઆ, અડધો બુઓ.
આવ્યો. હરતો ભૂવો આવ્યો. તો આ
માફ કરજે ફુવા, અમે આટલા દાડા જે કરમ કર્યા છે એની માફી માંગો છો. અને હવે એક કલમ આલ દે સાડા ત્રણ ની.
ભાઈ કલમ તો છે, કમ્પ્લીટ છે, સાડા ત્રણ જ છે.
ના કમ્પ્લીટ છે.
હવે ત્રણ આયા હોય ને
હા,
હમ
તો આ બેને ધોવા પડશે વગે.
તો એ તો તમારા હાથમાં છે, અમારા હાથમાં તો છે નહીં.
તો ઓરાઈ ગયા તમે પહેલેથી.
હવે ભાઈ શું તો રહી તો ગયા અમીર.
હાવ ધોઈ નાખવાના છે.
અમારે પોણી નગરપાલિકા નું ફૂલ આવે છે, તોરે જ આયા.
ના.
એટલે આ માતાની મસ્કરી કરો છો તમે?
મસ્કરી નહીં કરતા ભુવાજી, આ જે છે એ કહો તમે. ધોવાની ધોવાની વાત
હવે તમે હાજર નહીં જો.
આ સાડા ત્રણ તોલો નો દોરો છે.
તમે આ ગરીબ નો મારી નાખે છે, બબે બબે લાખ રૂપિયા લઈને તમારા ભૂખા કાઢી નાખવાના છે.
બસ વેટાડો વેટાડો વેટાડો,
પણ હું તો ભુવાજી હમણાં હું પાંચસો રૂપિયાનો માલિક છું.
આ અચકો છે,
ઓયને વેટાડો, ઓય
શું છે?
વેટાડો ભાઈ.
બચકો છે.
ઓયને પેલા પેલું કરીને ગયા હોય, ઓયને વેટાડો.
મારે તો અડાય જ નહીં.
ના ના, ઓયને વેટાડો, પકડો કે લે મને પકડો, લે પકડો, પકડો પકડો. ના ના, પકડો કે અલ્યા જવા દો. જો ભુવાજી,
આ બાજુ આવતા રહો. બોલો.
મારા પેલા બે જણા હતા એ તો જબર આજ તો મેથી પાક આલે છે, બરોબર? ચેતનસિંહ ને હાવી હોરી બધું પાછું રાજ્યું નતું, બરોબર? હવે આ છોકરાને સારું થઈ ગયું.
આજથી મોડીને તમારા છોકરાનું બધું દુઃખ મટી જાય છે. એટલે પાણી ભરવા મેલો, પાણીનો લોટો ભરીને આવશે એટલે પાણીના લીધે એને તમારું દુઃખ જીવ, બરોબર? મેલો.
ના છોકરા, કોની બધા લોટાઈ.
અને આજથી હું તમને બાધા આલું હોય અને પૈસા કે એવું કોઈ માગે એ ભુવાના કોઈ દાડો પૈસા આવતા નહીં. પૈસા આલવા કોમ થાય નહીં, ભુવા એનું કોમ કરશે, બરોબર?
બરોબર.
એટલે વગર પૈસે કોમ થાય છે ત્યાંથી એ આપવું એના પૈસા લેવાનું છે ને એ બધું ખોટું કોમ છે.
હું તો ભાઈ પેલા કીધું હતું.
આ પાણીનો લોટો આવી ગયો તો સમજી લો તમારા છોકરાને પાણી થઈ ગયું. સમજી લો.